Surat શહેરની એસઓજી પોલીસે ટેટુની આડમાં અડાજણ પાલ વિસ્તારમાં ઈ સિગરેટનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા બે ઇસમોને કિંમત રૂપિયા એક કરોડ સાત લાખ ચૌદસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા e cigrate, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવતા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી એસઓજીના માણસો અલગ અલગ ટીમો બનાવીને હેલ્થ વોર્નિંગ વિનાની e cigrate તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સ હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખેલ હતા. જેથી બાતમીના આધારે સુરતના અડાજણ ભૂલકા ભવન સ્કૂલની સામે આવેલ મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારમાંથી Surat પાલનપુર ગામ કોરલ પેલેસ ફ્લેટ નંબર ચારસો ચારમાં રેડ પાડીને આરોપી એક મંથન રાજેશભાઈ શાહ, ઉંમર સાડત્રીસ, ધંધો વેપાર, રહેવાસી ફ્લેટ નંબર નવસો ચાર, મહાન ટેરેસ કોમ્પ્લેક્સ, ભૂલકા ભવન સ્કૂલની સામે, અડાજણ, Surat અને મૂળ વતન અમદાવાદ. આરોપી બે જનક રમણ પટેલ, ધંધો વેપારી, રહેવાસી ફ્લેટ નંબર બી ચારસો ચાર, કોરલ પેલેસ, પાલનપુર પાલ, Surat અને મૂળ વતન મહેસાણાવાળાને ઝડપીને તેમના ઘરેથી વેચાણ માટે રાખવામાં આવેલ અલગ અલગ ફ્લેવરવાળી ઈ સિગરેટનો જથ્થો કુલ રૂપિયા એક કરોડ સિત્તેર લાખ ચૌદસો રૂપિયાનો મળીને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતાં જણાઈ આવેલ કે મંથન શાહ આજથી દોઢ વર્ષ પહેલાં દિલ્હીથી કોઈ અજાણ્યા ઈસમ પાસેથી આ મુદ્દામાલ વેચવા લાવેલ, જેમાંથી પોલીસે પકડવા માટે તેને અડધો મુદ્દામાલ મિત્ર જનક પટેલના ઘરે કમિશન વેચવા માટે રાખવા આપેલ હતો. Bureau report, Daily India T V, Surat.
Surat police commissioner માનનીય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળેલ છે. તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મસ્ત મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો તે એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી e cigrate મળે છે, જે e cigarette વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ, આ બંનેને અટક કરેલ છે. મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે. તેમજ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો. બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે.